રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો જે દુર્ઘટના બની તે સંદર્ભે ચાલી રહેલી તપાસના અનુસંધાનમાં રાજકોટના ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર શ્રી ભીખાભાઈ જીવાભાઈ ઠેબા નાઓ વિરુદ્ધ એસીબીએ તપાસ ચાલુ કરેલી તેમાં તેઓની અપ્રમાણસર મિલકત અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી આ તપાસમાં તારીખ એક ચાર બે હજાર બારથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીના સમયગાળો નક્કી કરી અને ચેક પીરિયડ તરીકે લેવામાં આવેલો આ સમયગાળા દરમિયાન શ્રી ઠેબાએ તેઓની કાયદેસરની આવકના પ્રમાણમાં અગણ્યાસી લાખ ચોરાણું હજાર એકસો ને ત્રેપન રૂપિયાની વધુ મિલકત વસાવેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા રાજકોટ એકમના મદદનીશ નિયામક શ્રી કે એચ ગોહિલે આ અંગે ફરિયાદ આપેલી અને આ અંગે ફરિયાદ રાજકોટ શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને તેની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર દેકાવાડિયાને સોંપવામાં આવેલી છે આવકના તેઓના જે મુખ્ય સ્ત્રોત છે જે તેમના કાયદેસરના એ સિવાયના તેઓએ ભ્રષ્ટાચાર થકી આ નાણાં મેળવેલા હોય તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે હવે તેઓએ કઈ રીત રિસમ અજમાવી અને આ નાણાં મેળવેલ છે તે અંગેની તપાસ ચાલી રહી છે

રોકડ અને દાગીના વિશે બંને વિશે અલગ અલગ પાડવા જઈએ તો તેઓની રોકડ રકમ છે એના કરતાં તેઓનું જમીનનું જે રોકાણ છે એ વધારે છે હવે આ અંગે કે તેઓએ જે આ જે ભ્રષ્ટાચાર કર્યો હોય તો કેવા કારણો છે એનઓસી આપવામાં કે કોઈ ફાયરના એનઓસીના સર્ટિફિકેટ કોઈ તપાસ કર્યા વગેરે આપવામાં કે કઈ રીતે ભ્રષ્ટાચાર કર્યો છે એ તેઓની તપાસના રિમાન્ડ દરમિયાન જ જણાઈ આવશે આ અંગે એ હાલના તબક્કે હું ડિસ્કલોઝ નહીં કરી શકું કારણ કે ઘણા બધા વિરુદ્ધ અપ્રમાણસર મિલકતની તપાસ ચાલુ ચાલી રહી છે થોડી ગુપ્ત માહિતી છે જ્યારે પણ જ્યારે ગુનો દાખલ થશે ત્યારે આપને જણાવવામાં આવશે

ખેબાની જે પોતાની જે મેન્યુઅલમાં કાર્યવાહી કરવાની આવતી હતી તે સંબંધે તેઓએ શું કર્યું છે અને શું નથી કર્યું અને સત્તા મર્યાદા બહાર જઈ અને તેઓએ શું હુકમો કર્યા છે તે અંગેની કાયદેસરની તપાસ કરવામાં આવશે તો તેને જે